આજે સેજલનો બર્થડે હતો, તો બધા અમારા મિત્રો બધા જ અત્યારે જમવા આવી ગયા હતા. અને જમવામાં છે ને મસ્ત મજાનો પીઝાનો પ્રોગ્રામ હતો આજે. તો અત્યારે અહીંયા પીઝા બની રહ્યા છે. આ બધા જ અત્યારે એક પીસી એક બધા લઈને બેસી ગયા છે. અને મારા સાળે એ પણ જો અહીંયા પીઝા ભરવા લાગી ગયો છે. હા, બધા છોકરા બેસી ગયા પીઝા ખાવા. અને આમાં આ બાજુ તો અમારા રાજુભાઈ છે ને પીઝાનું કટિંગ કરતા જાય છે. અત્યારે પીઝાનું કટિંગ કરે છે અને આપણે બેસી ગયા પીઝા બનાવવા. અત્યારે આપણે સીધા ઓવનમાં પીઝા બનાવતા જઈએ છીએ. આપણું કામ છે પીઝા બનાવવાનું ને આ બધું બધા પીઝા ભરતા જાય છે. આપણો પીઝો થઈ ગયો તૈયાર. જો થઈ ગયો તૈયાર. અને આ બાજુ જો બે બેસી ગયા છે અમારે જમવા હો. એ પણ કટિંગ થઈ. મારે જો મોંઘેરા મહેમાન બધા કરતા લેટ આવ્યા હતા. ડોક્ટર સાહેબ અમારે કોઈના ફોન નહોતા ઉપાડતા, એટલા બિઝી હતા. શું છે તમારા ડોક્ટરનું નામ?
ડોક્ટર પ્રાચી મેઘાણી.
હા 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 શેર. અને અમારા ભાઈ એ બીજી જ હોય, ફોન ફોન કર્યો એટલે ના જ પાડી દે, ભાઈ હું મારે મોડું થાય. એક જ પ્રશ્ન કા એનો એક જ જવાબ આપે. પ્રશ્ન આપણે કરીએ તો જવાબ એક જ આપે એમ. ત્યાર પછી અમારે કેક કાપવાનો વારો આવી ગયો હતો અને સેજલની તૈયાર થઈ ગયા હતા કેક કાપવા અને હું પણ બાજુમાં બેસી ગયો. એટલે કેક કાપવાની અમારે ફૂલ તૈયારીમાં હતા અમે. જો મીણબત્તી પણ અત્યારે જેગવી નાખી હતી. હવે તૈયારી છે કેક કાપવાની. તો ગ્રંથ બાકી હતો, હવે આવી ગયો. હવે જો આગળ કેક કાપવાનું ચાલુ કરશું. એ કેક કપાય છે ને happy birthday to you Sejal. મસ્ત મજાને એમ કેક કાપી નાખી છે. હવે અમે એકબીજા બે ખવડાવશું, કારણ કે બર્થડે સેજલનો છે એટલે મારે ખવડાવવાની હતી, પણ એણે પણ મને ખવડાવી. એટલે આ અમારું પ્રેમભર્યું જીવન, સાથે મળીને બે એકબીજાને ખવડાવી છીએ. સાથ કભી નહીં છોડેંગે. એટલે બે એકબીજાને કેક ખવડાવી દીધી. એટલે મસ્ત મજાની કેક ખાઈ રહ્યા છીએ અમે. ને ત્યાર પછી અમારે આવવાના હતા ગ્રંથને, એ ગ્રંથને અમારે વરણી બે આવી ગયા છે. હવે વરણી તમારે ગોથા ખાતા ખાતા આવ્યા હતા. એના મમ્મીનો બર્થડે છે ને એટલો ખુશ હતો એ. એટલે હવે જો બે ભાઈ એના મમ્મીને ખવડાવશે, પછી પહેલાં તો વરણી જ ખાઈ ગયો કેક, તો એણે સાખી લીધી કે મમ્માને સારી લાગે છે કે નહીં, એટલે સાખીને પછી એણે આપી. પછી અમારે બે ભાઈએ મમ્મીને ખવડાવી દીધી કેક, પણ વરણી પહેલાં ખાવા મળ્યો હતો. વરણી ખુશ જ એટલો હતો એના મમ્મીના બર્થડેમાં, એટલે કેક તો એ પહેલાં જ ખાઈ લી. અને ત્યાર પછી અમારા મિત્રના દીકરા પલ્સ આવી.
પલસે પણ કેક ખવડાવી. અને પછી આવી ગયા મારા મિત્ર રાજુભાઈ અને પારુલબેન અમારા, એણે પણ બહુ જ મસ્ત રીતે કેક ખવડાવી. તો અમારે સેજલને રાજુભાઈ ઉપર બહુ વિશ્વાસ હતો નહીં, એટલે થોડીક બીતા બીતા જ તે લેતી હતી, કેમ કે એમાં હતું તો ખરું જ કંઈક, એને અંદાજ આવી ગયો હતો અગાઉ જ, એટલે ખાતી નહોતી. પણ એમાં મીઠું નાખેલું હતું. હવે પરાયણે ખવડાવવાની છે કે સખાડો પહેલાં કે નહીં. પછી તો મોઢું ખોલ્યા ભેગી આખી કેક આપી દીધી. પછી કે હા, મીઠું તો હતું આમાં. પછી અમારે પ્રાચીબેન આવી ગયા, રાજુભાઈની દીકરી. અને ત્યાર પછી અમારે શાળા સંયમને એ આવી ગયા. પછી તમારે નાના નાના ભૂલકાઓ પણ આવવા મળ્યા હતા કે અમારે ફિયાને અમારે કેક ખવડાવી છે. આજે અમારે પ્રાચી આવીને પાછું મોઢું બગાડી ગઈ સેજલનું બીજી વાર. પછી ભાઈ બે ભાઈ આવી ગયા અમારે એની મમ્મીને ગિફ્ટ દેવા. બે ભાઈ મસ્ત મળીને ગિફ્ટ લઈ આવ્યા હતા. એના મમ્મીનું જોતા હતા રોજે, એટલે એ પ્રમાણનું જ ગિફ્ટ લાવ્યા છે કંઈક. એ તો ભાઈ મસ્ત મજાનું ગિફ્ટ અત્યારે ખોલી રહી છે સેજલ, એમ કે બે ભાઈઓ મળીને આપે છે. ત્યાં તો ભાઈ આ તો આપી દીધું હેર ડ્રાય. હે વાહ, હવે ભાઈ એના મમ્મીને તો વાળ કોરા કર્યા કરશે કેમ? હા, બે ભાઈ મળીને મસ્ત મજાનું ગિફ્ટ આપ્યું એને મમ્મીને હેર ડ્રાયનું. એના મમ્મીને કેટલા સમયથી મારી પાસે માંગ કરતી હતી હેર ડ્રાય લેવું છે, પણ આજે એનું સાંભળીને બે દીકરાઓએ લઈ દીધું હો પણ ગિફ્ટમાં. હવે એ ખુશ થઈ ગઈ. વરણી અને ગ્રંથને બેને thank you કહી દીધું. આ જ રીતે અમારો આજનો બર્થડે અમે ઉજવ્યો સેજલનો.